સોમનાથ મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ છે સોમવાર અને અંતિમ દિવસના રોજ ભાવિકોની ભીડ, ભાવિ ભક્તોની ભીડ જામી છે. સોમનાથ મંદિરમાં સવારે 4થી 10 વાગ્યા સુધીમાં તો 35,000 ભક્તોએ દર્શન કરી લીધા છે. 10 વાગ્યા સુધીમાં 25 ધજાઓ મહાદેવને ચડાવવામાં આવી છે. આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ, અંતિમ સોમવાર છે, ત્યારે લઈને ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. લાંબી લાંબી કતારો લાગી ગઈ છે ભક્તોની. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં હર હર મહાદેવનો નાદની ગુંજ સંભળાઈ રહી છે, ત્યારે સોમનાથ મંદિરે માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને અંતિમ દિવસ છે આજે, ત્યારે સોમનાથ મંદિરમાં સવારે 4થી 10 વાગ્યા સુધીમાં તો 35,000 ભક્તોએ દર્શન કરી લીધા છે, તો 10 વાગ્યા સુધીમાં 25 ધજાઓ મહાદેવને ચડાવાઈ છે.